નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. મિત્રો, આમાં લાયકાતની જો વાત કરીએ તો તમારી પાસે ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ. મિત્રો, પોસ્ટ કઈ રહેવાની છે તો એક્સરે આસિસ્ટન્ટની પોસ્ટ રહેવાની છે. આ ભરતીમાં મિત્રો પગારની જો વાત કરીએ તો આમાં તમને રૂપિયા ત્રેસઠ હજાર બસો સુધી પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતીમાં મિત્રો ઉંમર મર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા, અરજી કરવાની છેલ્લી તારીખ શું રાખવામાં આવેલી છે જેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જ્યાં મિત્રો વાત કરીએ તો GSSSB એટલે કે એક્સરે આસિસ્ટન્ટ ભરતી બે હજાર પચીસમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હેઠળ એક્સરે આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગની જગ્યાઓ માટે એક મહત્વપૂર્ણ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. આ ભરતી પ્રક્રિયા સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી કરવામાં આવશે. ઉમેદવારો માટે ઓજસ વેબસાઇટ મારફત ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલા છે. જે ઉમેદવારો જરૂરી લાયકાત ધરાવે છે તેઓ આ તકનો લાભ લઈને સરકારી નોકરી મેળવી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ ભરતીમાં કુલ ચાલીસ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવેલી છે. જે ઉમેદવારો શૈક્ષણિક અને શારીરિક લાયકાત ધરાવે છે તેઓ આ ભરતી માટે અરજી કરી શકે છે. અરજી કરવાની પ્રક્રિયા ઓનલાઈન છે અને નિર્ધારિત સમયગાળા દરમિયાન જ ફોર્મ ભરવું જરૂરી છે. મિત્રો, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પોસ્ટનું નામ તો એક્સરે આસિસ્ટન્ટ વર્ગ ત્રણની આ પોસ્ટ રહેવાની છે. મિત્રો, કુલ જગ્યાઓ કેટલી આપવામાં આવેલી છે તો ચાલીસ જગ્યાઓ. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો આમાં પ્રથમ પાંચ વર્ષ માટે તમને છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ તમને રૂપિયા ઓગણીસ હજાર નવસોથી રૂપિયા ત્રેસઠ હજાર બસો લેવલ બે મુજબ તમને મિત્રો પગાર મળવાપાત્ર રહેશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો તમે પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ લગી આ ભરતીમાં ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો આ ભરતીમાં શૈક્ષણિક લાયકાત શું માગવામાં આવેલી છે તો ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા એટલે કે એચએસસી, એટલે કે તમારી પાસે ધોરણ બાર બાર પાસ કરેલું હોવું જોઈએ, જેમાં ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને અંગ્રેજી વિષયો સાથે પાસ કરેલ હોવી જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત સિવિલ સર્વિસ ક્લાસિફિકેશન એટલે કે જનરલ નિયમો મુજબ ઓગણીસો સડસઠ મુજબ કોમ્પ્યુટર એપ્લિકેશનનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ મિત્રો. ત્યારબાદ ગુજરાતી અને અથવા હિન્દી અથવા બંને ભાષાઓનું તમારી પાસે પૂરતું જ્ઞાન પણ હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઉમેદવારે કોઈ પણ તાલીમની સંસ્થાનું કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજનું પ્રમાણપત્ર અથવા માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા અન્ય માન્ય કોમ્પ્યુટર ડિગ્રી ડિપ્લોમા ધરાવતા હોવા જોઈએ. જો કે જે ઉમેદવારો પાસે હાલમાં આ પ્રમાણપત્ર નથી તેઓ પણ અરજી કરી શકે છે, પરંતુ નિમણૂક મેળવતા પહેલાં તે અચૂક તમારે રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જગ્યાઓ, તો મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક્સરે આસિસ્ટન્ટ વર્ગ ત્રણની કુલ ચાલીસ જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે. આ જગ્યાઓમાં કેટેગરી મુજબ અનામત જગ્યાઓ પણ સામેલ છે, જેથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યાઓનો સમાવેશ કરવામાં આવેલ નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ઉંમર મર્યાદા, આ ભરતીમાં ઉંમર મર્યાદા કેટલી રાખવામાં આવેલી છે? તો અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અનામત વર્ગના ઉમેદવારો, મહિલા ઉમેદવારો અને માજી સૈનિકોને નિયમો અનુસાર વયમર્યાદામાં મિત્રો છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મિત્રો પગાર ધોરણ, તો આ ભરતીમાં પસંદ થયેલા ઉમેદવારોને પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ રૂપિયા છવ્વીસ હજાર તમને પગાર, ફિક્સ પગાર તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ એટલે કે પાંચ વર્ષની સંતોષકારક સેવા બાદ ઉમેદવારને સાતમા પગાર પંચ મુજબ લેવલ ટુ મુજબ રૂપિયા ઓગણીસ હજાર નવસોથી રૂપિયા ત્રેસઠ હજાર બસોના પગાર ધોરણમાં તમને નિયમિત નિમણૂક મળવાપાત્ર રહેશે મિત્રો. અને બીજી એક વાત કે આનું જે ઓફિશિયલ જે નોટિફિકેશન આપણને જે મળ્યું છે એની લિંક પણ આપણે વિડીયોની નીચે આપી દીધેલી છે, તેથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફોર્મ કઈ રીતે ભરવું, તો મિત્રો સૌપ્રથમ તમારે ઓજસની જે વેબસાઇટ છે એના પર જવાનું છે, જ્યાં તમને ઓનલાઈન એપ્લિકેશનમાંથી એપ્લાય પર ક્લિક કરો અને G S S B selection કરો. જાહેરાત તમને એક ક્રમાંક નંબર દેખાશે, જ્યાં એક્સરે આસિસ્ટન્ટ વર્ગ ત્રણની જાહેરાત સામે એપ્લાય નાવ પર ક્લિક કરો. ત્યારબાદ તમામ જરૂરી વિગતો કાળજીપૂર્વક ભરો અને ફોર્મ સબમિટ કરો. ત્યારબાદ ફોર્મ સબમિટ થયા બાદ તેને કન્ફર્મ તમારે કરી લેવાની છે. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન મિત્રો આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.